હેલો એવરીવન, હું પવન પ્રભાકર અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આવનારી SSC CHSL exam કે પછી એએમસી સહાયક Jr Clerk કે પછી PSI મેઇન્સ, સીસી મેઇન્સ, આવી બધી જ આવનારી એક્ઝામમાં વોકેબ્યુલરી જે તમારી માટે બહુ જ મહત્વનો એવો ભાગ ભજવે છે, રાઈટ? તો એના વિશેની મિત્રો આપણે ચર્ચા કરવાના છીએ અને એનો આ પાર્ટ થ્રી તમે જે છે એ નિહાળી રહ્યા છો. આની અગાઉ બે લેક્ચર્સ જે છે આપણે કન્ડક્ટ કરેલા છે અને શરૂઆત એની જે છે મિત્રો આપણે સાઇનોનિમથી જે છે કરેલી છે, રાઈટ? તો મેં તમને મિત્રો વાત કરેલી હતી કે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે મને ઘણા બધા માધ્યમથી, સોશિયલ મીડિયા છે, ઓનલાઈન છે, રાઈટ, ઓફલાઈન છે, રૂબરૂ છે, ફોન ઉપર છે, તો ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે આવી રીતે પ્રશ્ન કરતા હોય છે કે સર વોકેબ ક્યાંથી કરવું, શું કરવું, કઈ રીતે કરવું, રાઈટ? તો એમના માટે મેં વાત કરેલી હતી કે જે છે આપણે તમારી માટે વોકેબનું પણ જે છે પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એ માટે પણ આપણે જે છે આયોજન કરેલું છે અને સરસ મજાનું જે છે એક લઈને આવીશું. તો એના માટે મિત્રો આ વોકેબ્યુલરી, ગોલ્ડન વોકેબ્યુલરી જે છે એની સિરીઝ જે છે આપણે સ્ટાર્ટ કરી દીધી છે. એનો આ થર્ડ લેક્ચર જે છે તમે નિહાળી રહ્યા છો, રાઈટ? તો મિત્રો વાત કરીએ સેનોનેમમાં અત્યાર સુધી જે છે એ આપણે અહીંયા સુધી બરાબર છે, ડિડેક્ટિક ત્યાં સુધીના સેનોનેમ્સ જે છે એ જોયા છે, ઓકે, રાઈટ? મિત્રો હિન્દીમાં એટલા માટે લઈને આવું છું કારણ કે આપણે વાત કરેલી હતી કે ભાઈ એસએસસી અઢાર ટ્વેન્ટી ફોર એસએસસી સીએચએસએલની જે એક્ઝામ છે, રાઈટ, તો એને અનુરૂપ એને ધ્યાનમાં રાખીને આપણે આ ચર્ચા કરીએ છીએ. એટલે જો કોઈને એ રીતે બંને રીતે જો સમજવું હોય તો એ કામમાં આવે, એનો મેઇન મોટિવ એ જ છે. બાકી હું જ્યારે મૌખિક રીતે સમજાવું છું ત્યારે તમને ગુજરાતીમાં જ જે છે એ અહીંયાથી સમજાવવામાં આવે છે. હવે મિત્રો વાત કરીએ આગળનું સિનોનિમ, તો એન્ટીથેસિસ, રાઈટ? એન્ટીથેસિસ જે છે એ અહીંયા તમને પૂછવામાં આવેલું છે અને એનું સિનોનિમ જે છે તમારે જણાવવાનું છે, જેમાંથી આપેલું છે માઉન્ટ બેંક, એન્ઝાયટી, ફોરસેક અને ઓબ્ઝર્વ, રાઈટ? તો બધાના મિનિંગ જે છે એ આપણે જોઈએ. તો સૌથી પહેલા છે એન્ટીથેસિસ એટલે શું થશે? વિલોમ, ઓકે, વિલોમ.
ત્યાર પછી જોઈએ તો માઉન્ટ બેંક, તો શું થશે? ધોખેબાઝ, રાઈટ? કોઈ તમારી જોડે તમે જુઓ કે આજકાલ બહુ આવું જે છે એ ધોખાધડીવાળું ફ્રોડનું જે છે એ ચાલતું હોય છે અને એને રિલેટેડ આપણને ક્વેશ્ચન્સ પણ પૂછવામાં આવે છે. તો એટલા જ માટે આવા બધા નવા નવા વર્ડ્સ જે છે હું તમારી માટે લઈને આવું છું. ઓકે, બીજું આપેલું છે મિત્રો એન્ઝાયટી, તો ચિંતા, બરાબર? આપણે જે છે ઘણી વાર કહેતા હોઈએ કે ભાઈ એન્ઝાયટીમાં આપણે છીએ. ફોરસેક તો ત્યાગ કરવો, બરાબર? અને ઓબ્ઝર્વ તો અગ્રભાગ, રાઈટ? આ રીતે જે છે એ થાય છે આના મિનિંગ્સ. ઓકે, તો આ બધું જે છે મિત્રો ઘણા બધા નવા નવા શબ્દો જે છે, માઉન્ટ બેંક જે તમારું થઈ ગયું, એન્ઝાયટી છે, રાઈટ? તો ફોરસેક અને ઓબ્ઝર્વ તો બંને એમ કહેવાય કે ચલો ખ્યાલ પણ હોય, એન્ઝાયટી પણ છે, પણ આ વિલોમ અને ધોકેબાજ આ બંને જે છે એ શબ્દો શું છે? તો આપણી માટે નવા છે. ચલો નેક્સ્ટ જોઈએ તો વેહેમેન્સ જે છે એ અહીંયા આપેલું છે, બરાબર? ઘણા બધા મિત્રો એવા શબ્દો કે જે તમે ક્યાંય નહીં સાંભળેલા હોય, ઘણા ફર્સ્ટ વાર જે છે તમે જોતા હશો, એવા બધા જ શબ્દો જે છે એનું આપણે જોવાનું છે. તો એમાં આપેલું છે કોન્ફિડન્ટ, બરાબર, ફોર્સ છે, સિલી છે અને એફ્લિક્શન જે છે અહીંયા આપેલું છે, રાઈટ? તો વેહેમેન્સ મિત્રો શું થશે? ઉત્સાહ. આપણે કહેતા હોય કે ભાઈ બરાબર એક્સાઇટમેન્ટ, તો એની જે જે છે અહીંયા વાત થઈ રહી છે. શું છે? એક્સાઇટમેન્ટ, તો એની અહીંયા ચર્ચા જે છે એ કરવામાં આવે છે. ઉત્સાહ. તો પછી કોન્ફિડન્ટ વિશ્વાસપાત્ર, ફોર્સ એટલે તાકાત. તમને પણ ખબર છે કે આપણે કોઈના ઉપર ફોર્સ લગાવીએ, રાઈટ? જેમ કે આ પેન છે તો હું ઉપરથી અને નીચેથી આ બંનેથી ફોર્સ લગાવું છું, ઓકે? પછી છે સિલ્લી તો મૂર્ખ, અને એફ્લિક્શન એટલે ક્લેશ, બરાબર છે? તો આ રીતે જે છે એ અહીંયા બને છે. ઓકે, વેહેમેન્સ ઉત્સાહ, કોન્ફિડન્ટ વિશ્વાસપાત્ર, ફોર્સ તો તાકાત, સિલ્લી મૂર્ખ અને એફ્લિક્શન ક્લેશ, રાઈટ? એફ્લિક્શન તમને પણ ખ્યાલ છે કે ભાઈ ઘણી બધી જગ્યાએ આપણે ક્લેશ થતા હોય તો એ છે ક્લેશ, રાઈટ? ત્યાર પછી જોઈએ તો પોઇગ્નન્ટ આપેલું છે. શું છે? આ રીતે આપેલું છે. કદાચ તમને જો ન દેખાતું હોય તો પોઇગ્નન્ટ, બરાબર? તો મોર્ટલ આપેલું છે, પ્રેક્લ્યુડ છે, હોલો છે અને ટચિંગ છે. આવા બધા નવા નવા વર્ડ્સ જે છે તમને આપેલા છે. તો જોઈએ પોઇગ્નન્ટ તો શું થશે? તો દિલ કો છૂ લેને વાલા. આપણને એમ કંઈક એવી નવી બધી જગ્યાએ જઈએ, કાં તો કોઈ માણસ જે છે એ આપણી માટે કંઈક એવું કાર્ય કરે કે જે આપણને જે છે એ શું થઈ જાય, એમ હાર્ટ ટચિંગ કહીએ આપણે કે ભાઈ દિલ કો છૂ લેને વાલા, બરાબર? આપણે જે છે અહીંયા શું થઈ જઈએ તો પીગળી જઈએ એકદમ. તો એની અહીંયા વાત કરવામાં આવેલી છે પોઇગ્નન્ટ. ખાસ યાદ રાખજો, પોઇગ્નન્ટ જે છે શું કહેવાશે એને? તો હાર્ટ ટચિંગ કહી શકાય. મોર્ટલ તો નશ્વર, બરાબર છે. નશ્વર એટલે કે ભાઈ શું કહેવાય? અમર, બરાબર. આપણે એના ઉપરથી કહીએ કે સોલ is immortal, right? આત્મા શું છે? અમર છે. એની ઉપરથી આ મોર્ટલ તો નશ્વર. હવે પ્રિક્લુડ છે તો રોકવું. આપણે કોઈને ભાઈ કહેતા હોઈએ કે આપણે, બરાબર, રોજબરોજના જીવનમાં પણ તમે આ શબ્દોનો જે છે ઉપયોગ કરી શકો છો, બરાબર. આપણે કહીએ કે don't make noise, તો પ્રિક્લુડ શબ્દો જે છે અહીંયા આ વાપરી શકીએ, બરાબર. શું કહેવાય? રોકવું, અટકવું, અટકાવવું. શું થઈ જશે આપણું? અટકાવવું. પછી છે હોલો, તો હોલો એટલે ભાઈ ખોખલા, બરાબર છે. આપણે કહીએ કે ખોખલું છે એકદમ, જેની અંદર કશું હોય નહીં, રાઈટ? તો એને કહેવાશે હોલો. આ પણ યાદ રાખવાનું છે. ટચિંગ તો છૂના, રાઈટ? તો આ બધા જે છે અહીંયા શું બને છે? આના મિનિંગ અલગ અલગ બને છે. પછી મિત્રો આપેલું છે અર્કિન, રાઈટ? શું આપેલું છે? U R C H I N, right? Urchin જે છે એ અહીંયા આપેલું છે. તો જોઈએ તો નટખટ છોકરો જે હોય એને કહેવામાં આવે છે, બરાબર. સિંચેન ગણી લો તમે, છોટા ભીમ ગણી લો, બરાબર, નોબિતા છે. તો આ બધા જે છે એને શું કહી શકાય? અર્કિન તરીકે આપણે ઓળખી શકાય, બરાબર. દરેકના ઘરમાં મિત્રો આવું એકનું એક અર્કિન તો હોય જ છે, જે તમને પણ ખ્યાલ હશે કે નહીં, બરાબર. વેફ તો શું કહેવાય કે હાવ એકદમ પાતળું હોય, બરાબર. જો છોટા બેઘર વ્યક્તિ, પ્રાયઃ બચ્ચા, બરાબર. તો અહીંયા જે છે વેફ, એનો પણ મિનિંગ આપેલો છે, તો આ યાદ રાખવાનું છે. ત્યાર પછી છે નેટિવ, તો મૂળ નિવાસી. ઓકે, નેટિવ એટલે શું થાય? મૂળ નિવાસી. એટલે આપણે કહીએ કે ભાઈ તમારું નેટિવ શું ક્યાંનું છે? તો પછી ભાઈ મને કોઈ પૂછો તો હું કહું કે ભાઈ મારું સુરેન્દ્રનગર છે, કાઠિયાવાડ છે, બરાબર. એવી રીતે બધા નેટિવ જે છે પ્લસ શું હોય? અલગ અલગ હોય. ડ્રીમ તો સપનું, ટ્રસ્ટ વર્થી તો ભરોસા પાત્ર, બરાબર. શું થશે? ભરોસા પાત્ર, બરાબર છે. તો અહીંયા આ રીતે આપણને આપેલું છે. હવે મિત્રો ઘણાને પ્રશ્ન થાય કે સર આ તમે જે કરાવો છો એની પીડીએફ જે છે એ અમારે ક્યાંથી લેવાની? તો પીડીએફ માટે તમારે જે છે શું કરવાનું? અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન એપ છે, બરાબર? એમાં કમ્યુનિટીમાં જવાનું છે, બરાબર? પહેલાં તો એપ ડાઉનલોડ કરશો એટલે સિલેક્ટ એક્ઝામ કરવાનું આવશે કેટેગરી, તો એમાં સ્ટેટ એક્ઝામ અને એમાં ગુજરાતમાં જવાનું છે. પછી કમ્યુનિટીમાં જશો એટલે પછી શું કરવાનું છે? એક્સપ્લોર ગ્રુપ, બરાબર છે? એક્સપ્લોર ગ્રુપ જ્યારે કરશો તો એમાં પછી તમને શું મળશે? For English by Prabhakar sir, okay. એને તમારે જે છે શું કરી દેવાનું છે? ફોલો કરી દેવાનું છે. ત્યાંથી તમને જે છે આની શું મળી જશે ભાઈ? પીડીએફ જે છે એ મળી જશે. હવે પ્રશ્ન એવો થાય બીજું કે સર, એમાંથી નથી મળતું, તો પછી તમારે ટેલિગ્રામ, એમાં જઈને શું કરવાનું છે? સર્ચ કરવાનું છે English by Prabhakar sir, okay. આ રીતે તમે કરશો તો જે છે એ તમને મળી જશે. હવે બીજું એ કે મિત્રો, તમારે જો કોઈ પેઇડ બેચમાં જોડાવવું હોય, રાઈટ, તો શું કરવાનું છે? Adda twenty four seven app download કરવાની છે. એમાં કોઈ પણ કોર્સમાં જોડાવવું હોય તો G double eight zero coupon code જે છે એ ખાસ યાદ રાખજો. G double eight zero coupon code જે છે એને તમારે જે છે એ શું કરવાનું છે? યુઝ કરવાનો છે. એટલે તમને મહત્તમ ડિસ્કાઉન્ટ જે છે મેક્સિમમ એ મળી જશે. કેટલું? તો આટલું, રાઈટ? એમાં બીજો કોડ હશે, એને તમારે શું કરવાનું છે મિત્રો? રિમૂવ કરી દેવાનો છે અને G double eight zero coupon code લગાવશો એટલે તમને ડિસ્કાઉન્ટ મળી જશે. બીજી વાત કરું તો મિત્રો, તમારો જે ઇંગ્લિશનો ક્લાસ છે યુટ્યુબ પર, બરાબર, અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતમાં, એ આપણે દરરોજ સવારે નવ વાગ્યે લઈએ છીએ, ઓકે. અને એમાં એક દિવસ જે છે એ તમારા જાય છે, ક્વેશ્ચન્સ જાય છે, બરાબર? અત્યારે આપણે કઈ એક્ઝામ પર ફોકસ કરી રહ્યા છીએ? તો SSC CHSL જે છે, રાઈટ, એમાં. અને બીજું તો ઓલ્ટરનેટ ડેઝ ઉપર બીજા દિવસે શું જાય છે? તો વોકેબ જાય છે, જે તમે અત્યારે આજે છે જોઈ રહ્યા છો, રાઈટ? તો આ રીતે કંઈક મિત્રો આપણું જે છે કામ છે, જે લોકો નવા છે એમની માટે. નેક્સ્ટ હવે જોઈએ તો વેરી આપેલું છે, બરાબર? શું આપેલું છે? W A R Y, weary. તો ડેવલપ્ડ છે, રિનોન્ડ છે, એક્ઝોસ્ટેડ છે અને એજાઇલ જે છે અહીંયા આપેલું છે. તો આ બધાના મિનિંગ જે છે મિત્રો આપણે જોવાના છે. અને હા, જો દરરોજ મિત્રો આપણે જે છે અત્યારે શરૂઆત છે એટલે સ્પીડમાં નથી જતા, બરાબર? શું માત્ર રોજના પંદર જેટલા વોકેબ કરીએ છીએ, કારણ કે મેં તમને પહેલાં જ કીધું હતું કે ભાઈ, તમને જે છે એક સાથે પચાસ રોટલી ખાવાનું કહે તો તમે ખાઈ શકશો નહીં, રાઈટ? પચાસ રોટલી એક સાથે ખાઈ શકો તો નહીં, પણ હા, તમને એમ કહેવામાં આવે કે ત્રણ જ ખાવાની છે તમારે અને ત્રણ પછી ઉપર બે વધારે આપવામાં આવે તો એ તમને શું લાગે? મીઠી લાગે, રાઈટ? તો એવી જ રીતે આપણે જે છે વોકેબનું અહીંયા જોવાનું છે વેરી, રાઈટ? તો શું થશે? વિયરી તો કે થકા, બરાબર, એટલે કે થાકેલું. ડેવલપ્ડ આપેલું છે વિકસિત, રાઈટ? રેનાઉન્ડ તો પ્રસિદ્ધ, કે ભાઈ હું વેલ નોન્ડ છું આપણે એવું કહેતા હોઈએ, બરાબર, કે ભાઈ she is a well knowned, okay? તો આ રીતે કહી શકાય છે. પછી એક્ઝોસ્ટેડ તો થાકેલું અને એજાઇલ તો ચંચલ. આ પણ નવો શબ્દ છે, ધ્યાન રાખજો, બરાબર? ચલો, નેક્સ્ટ જોઈએ હવે તો બિઝેર, રાઈટ, અથવા બાયઝેર પણ તેને ઓળખી શકાય. તો યુઝલેસ, અનયુઝ્યુઅલ, બુલી અને સેલિબ્રેટ. સેલિબ્રેટ તો ઉજવવું થશે, બરાબર છે? યુઝલેસ એટલે કે નકામું, અનયુઝ્યુઅલ, બરાબર? યુઝ્યુઅલ એટલે આપણે કહેતા હોઈએ કે ભાઈ કાયમ એમ. ચલો, તો જોઈએ બાયઝેર તો શું આપેલું છે? અજીબ, કંઈક આમ તમને વિચિત્ર લાગતું હોય. શું એમાં વિયર્ડ કહી શકાય? તો કે હા સાહેબ, બરાબર. યુઝલેસ તો બેકાર અથવા તો હમણાં મેં તમને કીધું કે નકામું પણ આવશે, બરાબર છે? અનયુઝ્યુઅલ તો અસામાન્ય, બરાબર છે? બુલ્લી તો अपने से कमजोर व्यक्ति पर ઘોંસ યા રોબ જમાને વાલા વ્યક્તિ, દબંગ, બરાબર? તો એને શું કહેવામાં આવશે? બુલ્લી તરીકે ઓળખવામાં આવે છે. ચલો, બરાબર છે. તો આ થઈ ગયું. પછી સેલિબ્રેટ તો તમને પણ ખ્યાલ છે, ઉજવવું, રાઈટ? તો અહીંયા જે છે એ આ રીતે આના મિનિંગ્સ જે છે એ બનતા હોય છે. ચલો, હવે પછી મિત્રો જે છે નેક્સ્ટ જોઈએ તો એફોરિઝમ. શું આપેલું છે? એફોરિઝમ, રાઈટ? એફોરિઝમ જે છે અહીંયા આપણને આપેલું છે. તો સૌથી પહેલા તો જોઈએ તો કંઈક શું કહેવાશે? એને કહેવત તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? હવે ઓપ્શનમાં જે આપેલું છે તો પેટ્યુલન્ટ જે છે આપેલું છે, માઉન્ટ બેંક હમણાં પણ આવી ગયું મિત્રો, બરાબર? મેક્ઝિમ અને ઇન્ટરડિક્ટ. ચલો, તો એફોરિઝમ એટલે શું થશે? કહાવત, બરાબર છે? પછી પેટ્યુલન્ટ તો શું થશે? ચીડચીડા એવમ અસભ્ય, બરાબર? કે ભાઈ જેનામાં કોઈ સભ્યતા ન હોય. તમે જોતા હો આપણે ક્યાંક બહાર બેઠા હોય તો એનો કંઈ બોલવાની ભાન ના હોય અથવા એની અમુક એવી હેબિટ્સ, બેડ હેબિટ્સ હોય, રાઈટ? તો જેનાથી આપણે એને શું કહેતા હોઈએ?
અસભ્ય કહેતા હોઈએ. અહીંયા ખાસ લખેલું છે કે ભાઈ છોકરા જેવો, તો પેટ્યુલન્ટ એને આપણે કહી શકાય. પછી છે માઉન્ટ બેંક, તો હમણાં પણ આવી ગયું મિત્રો, ધોકેબાજ, બરાબર, રિપીટ થયું છે, ખાસ ધ્યાન રાખજો. શું છે માઉન્ટ બેંક? કઈ રીતે યાદ રાખવાનું? તો કે બેંક, તમારા બેંકમાંથી પૈસા ઉપાડી લે તો એ ફ્રોડ કરવા વાળો માઉન્ટ બેંક, રાઈટ. પછી છે મેક્ઝિમ, તો સૂક્તિ, બરાબર, નીતિવચન, સિદ્ધાંત વાક્ય, સૂત્ર, બરાબર છે. મેક્ઝિમ એને કહેવાય કે ભાઈ કંઈક સિદ્ધાંત, કંઈ સૂત્ર બતાવતું હોય, બરાબર, તો એ અહીંયા બને છે મેક્ઝિમ. અને ત્યાર પછી જે છે એ મિત્રો આપેલું છે ઇન્ટરડિક્ટ, બરાબર છે, ઇન્ટરડિક્ટ તો શું બને છે? નિષિદ્ધ. તો અહીંયા મેક્ઝિમ જે છે એ આપણું આનું શું બનશે? સાઇનોનિમ બને છે. ત્યાર પછી જોઈએ એબ્યુટ આપેલું છે. શું આપેલું છે? એબ્યુટ. અને એના ઓપ્શનમાં આપણને શું આપેલું છે? તો નુલિફાય, પછી કેટેસ્ટ્રોફી અને એડજોઇન, મોર્ન. આ બહુ સરસ મજાના નવા નવા તમારી માટે. એબ્યુટ એટલે શું થશે? તો સીમા પર એકત્રિત હોના. કોઈ એક, જેમ કે આ જે છે સીમા છે, બોર્ડર, તો બધા જે છે અહીંયા ભેગા થાય, રાઈટ? તો એની વાત છે. ન્યુલિફાય તો અસક્ષ અસક્ષત કરના, અસક્ષ અશક્ત કરના, બરાબર છે. થોડું અધર લેંગ્વેજમાં જે છે ટંગ સ્લીપ થઈ જાય છે, રાઈટ? પછી છે કેટેસ્ટ્રોફી, તો આપદા, કંઈક આપણને જો છે વિપત્તિ આવી પડે, બરાબર, એની વાત છે. પછી એડજોઇન, તો એ પણ તમને એડજોઇન એટલે તો જોઈન થવું એ તમને ખ્યાલ છે. પછી મોર્ન તો શોક, બરાબર છે. શોક એટલે કે ભાઈ કોઈ મૃત્યુ પામતું હોય અથવા કોઈ કોઈનું નજીકનું વ્યક્તિ હોય એ છોડીને જતું રહે ત્યારે આપણે જે શોકમાં રહેતા હોઈએ, બરાબર, તો એ અહીંયા શું બને છે? મોર્ન જે છે એ આપણો અહીંયા રાઈટ આન્સર બને છે, રાઈટ? ત્યાર પછી નેક્સ્ટ જોઈએ તો એફેક્ટ, બરાબર, શું આપેલું છે? એફેક્ટ, બરાબર, એફેક્ટ આપેલું છે. ઓપ્શનમાં મિત્રો આપેલું છે એક્ઝોસ્ટેડ. એક્ઝોસ્ટેડ તો હમણાં આપણે જોયું, થાકી ગયેલું. ડિઝર્વડ, બરાબર, તો ઈચ્છા ધરાવતું, કાઇન્ડ અને ડિલિજન્ટ. આ બધા જ શબ્દો મિત્રો આપણે જોઈને આયા છીએ. એફેક્ટ તો શું થશે? પ્રભાવિત. એક્ઝોસ્ટેડ તો થાકેલું, ડિઝર્વડ યોગ્ય, કાઇન્ડ એટલે કે ભાઈ પ્રકાર અને ડિલિજન્ટ તો મહેનતી, બરાબર છે. આ રીતે અહીંયા બને છે.
ચલો, નેક્સ્ટ જોઈએ ફર્બિશ. શું આપેલું છે? ફર્બિશ જે છે અહીંયા આપણને આપેલું છે. તો એક્ઝેમ્પશન, કમ્પ્રેસ, પોલાઇઝ અને ઇમેજિનેટિવ. તો ફર્બિશ એટલે કે ચમકલાના, બરાબર છે. તમે મિત્રો ખ્યાલ હશે કે તમે મોબાઈલ બધા જોડે યુઝ કરતા હશો. હવે એમાં કંઈ પણ જે છે ઇલેક્ટ્રોનિક મિત્રો કંઈક પણ તમે જે છે એ સર્ચ કરો ને તો એમાં અમુક આવતા હશે રિફર્બિશ્ડ. એની પ્રાઇસ પણ શું હોય તો પહેલાં જે ઓરિજિનલ હોય એના કરતાં અલગ હોય. જેમ કે ભાઈ તમે લખો કે આઈફોન ફિફ્ટીન, રાઈટ, તો એમાં આ રીતનો જો વર્ડ દેખાતો હોય એટલે તમારે સમજવાનું કે ભાઈ એ કંઈક ફોલ્ટવાળો હશે, કોઈ કસ્ટમરે પાછો મોકલેલો હશે, એ લોકોએ એને રિફર્બિશ્ડ કર્યો, ચમક લાવી, બરાબર, એટલે કે એના ઉપર કંઈક એમ કહેવાય કે કાર્ય કર્યું, તો એ અહીંયા બને છે ફર્બિશ. એક્ઝેમ્પશન તો છૂટ, બરાબર છે. તમે કોઈ કંઈ ખરીદી કરવા જાઓ, જેમ કે અડ્ડા ટ્વેન્ટી ફોર સેવનમાંથી જ જો તમારે કંઈ પણ પેઇડ બેચમાં જોડાવવું છે તો તમને શું મળશે? એક્ઝેમ્પશન જે છે એ મળશે, છૂટ મળશે. જ્યારે તમે G double eight zero coupon કોડનો use કરો છો ત્યારે એક્ઝેમ્પશન મળશે, રાઈટ. કમ્પ્રેસ, તો કમ્પ્રેસ એટલે કે ભાઈ સંપીડન, રાઈટ, કમ્પ્રેસ કરવું તો એમ કહેવાય કે દબાવવું, ભેગું કરવું, એવો બધા એના અર્થ જે છે એ થતા હોય છે. ત્યાર પછી પોલિશ, તો એ પણ એ તો તમને ખબર છે. પછી ઇમેજિનેટિવ તો કલ્પનાશીલ, બરાબર છે. તો ફર્બિશ એની સામે શું આવશે મિત્રો? પોલિશ જે છે એ અહીંયા આવશે. પોલિશ અને પ્રોનાઉન્સિએશનમાં થોડું ધ્યાન રાખવાનું છે, બરાબર. પેલામાં શું આવશે? પોલીસ, અને આમાં પોલિશ. તો આ રીતે થોડું થોડું પ્રોનાઉન્સિએશનમાં જે છે ધ્યાન રાખવાનું હોય છે. પછી આવે છે મિત્રો ડિનાઉન્સ, તો શું કહેવાય? આરોપ લગા દેના. કોઈની ઉપર તમે શું કરો? ડિનાઉન્સ કરો, આરોપ મૂકવો, આરોપ લગાવવો. તો ડિલાઇટ આપેલું છે તો ખુશી થશે, ઝેનિથ છે તો ઉચ્ચ બિંદુ, એક્યુઝ તો આરોપી અને કોક્સ તો ખુશામદ કે પ્રેમ આદિ સે રાજી કરવાના, ફુસલાના. તો આ કોક્સ એક તમારી માટે નવું છે, ઓકે. એક્યુઝ, આ મિત્રો તમે ઘણીવાર મૂવીમાં, વેબ સિરીઝમાં જોતા હોવ છો કે ભાઈ એક્યુઝને આમ આ આવી રીતે કર્યું, એક્યુઝે આમ કર્યું, બરાબર છે. ઘણી બધી વાર જે સ્પેશિયલી કોર્ટના અને એવા બધા મૂવીઝ જે છે તમે જોતા હોય, ક્રિમિનલ્સને એવા બધા, રાઈટ, તો એમાં તમને જે છે આ રીતે સરસ મજાનું જોવા મળે છે. આનો ઉપયોગ જે છે એ થતો જોવા મળતો હોય છે. ત્યાર પછી નેક્સ્ટ નેક્સ્ટ જોઈએ તો ઇન્જિનિયર્સ, શું આપેલું છે? ઇન્જિનિયર્સ જે છે અહીંયા આપેલું છે, ઓકે. તો શું આપેલું છે? આ વર્ડ પહેલા પણ તમારી માટે આવી ગયો છે, બરાબર છે.
પછી છે ઇન્ફોર્મ, આર્ટલેસ અને પાર્ટનર. ચલો, તો ઇન્જેન્યુઅસ બરાબર શું થશે? સરળ. પછી ઇન્ફોર્મ તો સૂચિત કરે, સૂચિત કંઈક, ઇન્ફોર્મ એટલે કે જાણકારી, જાણકારી નહીં, જાણકારી એટલે ઇન્ફોર્મેશન થશે, જાણકાર કરવું, બરાબર છે. આર્ટલેસ તો કલાહીન, કોઈ પણ જેને આર્ટ, એને કોઈ કલા આવડતી જ ન હોય એની વાત છે. અને ત્યાર પછી જે છે મિત્રો શું આપેલું છે? પાર્ટનર. તો આપ તમને પણ ખ્યાલ છે, પાર્ટનર તો ભાગીદાર જે હોય એને જે છે શું કહેવામાં આવે છે? પાર્ટનર તરીકે ઓળખવામાં આવે છે. ચલો, ક્લિયર છે ભાઈ? અને નેક્સ્ટ હવે જોઈએ શિકેઇન વર્ડ આપણી માટે મિત્રો પહેલા પણ જે છે આવી ગયેલો છે, બરાબર? છેતરવું એવું બધું એમાં થતું હોય છે. પછી છે એબોર, બરાબર? એબહોર, તો આ એબહોર જે છે એ સરસ મજાનું આપણી માટે બને છે. ઓકે, ચલો, તો ઓપ્શનમાં આપેલું છે સિલ્લી, હેટ, સેલિબ્રેટ અને પ્લેઝર. ઓપ્શન વાળા બધા વર્ડ્સ જે છે એ ઈઝી છે. એબહોર જે છે એટલે શું થશે? ઘૃણા કરના, બરાબર? તો હેટ જે છે અહીંયા આવશે, સિલ્લી તો મૂર્ખ, સેલિબ્રેટ ઉજવવું, પ્લેઝર તો આનંદ, રાઈટ? મિત્રો, મેં તમને પહેલા પણ આ કીધું છે કે પ્લીઝ એટલે શું થશે? તો તમે ઘણા કહેશો કે વિનંતી, મહેરબાની, પણ પ્લીઝ એટલે એવું નહીં થાય મિત્રો. પ્લીઝ એટલે શું થશે? બરાબર, તો ખુશી. આપણે કહીએ કે please give me your book, તો એમ નહીં કે મહેરબાની કરીને તમે તમારી બુક મને આપો, નહીં. એવું થાય કે જો તમે ખુશી હોય, જો તમે રાજી હોય તો તમે તમારી બુક જે છે મને આપો. આ રીતે મિત્રો અહીંયા બને છે. નેક્સ્ટ જોઈએ તો કન્ટાઇન્જન્ટ. ઓકે, કન્ટિન્જન્ટ તો આ રીતે આપેલું છે પ્રપોર્શનેટ, લાયબલ, ચાન્સ અને ટ્રસ્ટવર્થી. ઓકે, તો પ્રપોર્શનેટ તો આનુપાતિક થશે, લાયબલ તો તમને ખબર છે, ચાન્સ ભાગ્ય, ટ્રસ્ટવર્થી, બરાબર છે. આ રીતે જે છે આના મિનિંગ્સ જે છે મિત્રો અહીંયા બને છે, બરાબર. હવે ઇનએનિમેટ તો શું શું આવશે ઇનએનિમેટ?
ઓપ્શનમાં જે છે એ મિત્રો આપણને આપેલું છે ડોર્મેન્ટ છે, લાઈફલેસ છે, સફરિંગ અને ઇમ્પ્લોર. બરાબર. ચલો, તો ઇનએનિમેટ અચેતન, બરાબર છે, ડોર્મેન્ટ, લાઈફલેસ, સફરિંગ અને ઇમ્પ્લોર. તો અહીંયા જે છે એ પીડા થશે અને આ શું થાય? ઇમ્પ્લોર તો વિનંતી કરે. રિક્વેસ્ટ જે છે એનું સિનોનિમ અહીંયા બને છે. ત્યાર પછી એન્ટાઇઝ, તો એન્ટાઇઝ વર્ડ આપેલો છે મિત્રો, એનું ઓપ્શનમાં આપેલું છે લ્યોર, ફેથફુલ, ફિક્સ્ડ અને ડિટેસ્ટ. ઓકે, ચલો, તો શું આનો આન્સર આવી શકે? તો આના મિનિંગ શું થાય છે? તો એન્ટાઇઝ તો લુભાને, બરાબર છે. લ્યોર પછી ફેથફુલ આપેલું છે એટલે કે વફાદાર, ફિક્સ્ડ બરાબર નિશ્ચિત, ડિટેસ્ટ તો નફરત, બરાબર છે. ત્યાર પછી લ્યોર જે આપણને આપેલું છે તો એમ કહેવાય કે ભાઈ લલચાવવું, રાઈટ. તો અહીંયા જે છે એ શું બને છે? લલચાવવું. તો આપણો રાઈટ આન્સર પણ આ જ બને છે, લુભાવવું. તો લ્યોર અને એન્ટાઇઝ, બરાબર છે. ચલો, ત્યાર પછી નેક્સ્ટ જોઈએ તો રિઝોલ્યુટ, બરાબર, ઇરરિઝોલ્યુટ, અનડિસાઇડેડ છે, કેની છે, સકોર છે અને ચીયરફુલ. તો ઇરિઝોલ્યુટ બરાબર છે, ડગમગ. તમને ખ્યાલ હોય તો રિઝોલ્યુશન તમે એક વર્ડ સાંભળેલું હશે, બરાબર. કંઈ નહીં તો તમારા મોબાઈલમાં યુટ્યુબમાં તમે અત્યારે જે વિડીયો જોઈ રહ્યા છો એમાં પણ રિઝોલ્યુશન આવે છે, બરાબર, આવા કંઈક આવે છે, બરાબર. તો આમાં જેમ જેમ ઉપર જાઓ તો તમને સરખું દેખાતું જાય. તો આ રિઝોલ્યુટ એટલે કે ભાઈ સરખું ના દેખાય એવું થાય, એટલે સ્થિર નહીં, ડગમગ એવું અહીંયા વાત તમને થતી જોવા મળે છે, ઇરિઝોલ્યુટ. પછી અનડિસાઇડેડ આપેલું છે એટલે કે ભાઈ અનિશ્ચિત, જેનું કંઈ નક્કી ન હોય. ત્યાર પછી છે કેનની એટલે કે ચતુર, તેજ બુદ્ધિવાળું, સક્કર તો સહાયતા અને ચીયરફુલ એટલે કે હંસમુખ, બરાબર, રાઈટ છે. પછી જોઈએ મોર્બિડ, તો શું થશે અહીંયા? ગુડ આપેલું છે, અનહેલ્ધી છે, પ્લેન્ટિવ છે અને ઓસ્ટ્રસાઇઝ છે. તો મોર્બિડ એનો મિનિંગ થશે મિત્રો રોગી. ગુડ તો અચ્છા એટલે કે સારું, તમને પણ ખ્યાલ છે. અનહેલ્ધી તો અસ્વસ્થ, પ્લેન્ટિવ શિકાયત, બરાબર, કમ્પ્લેન આપણે જે કંઈ કરતા હોઈએ.
પછી ઓસ્ટ્રસાઇઝ તો બહિષ્કૃત કરના, એટલે કે એને બહિષ્કાર કરવો એવું જે છે એ કહી શકાય. ચલો, બરાબર છે. પછી જોઈએ મિત્રો ટેનેશિયસ. શું આપેલું છે? ટેનેશિયસ. તો રિઝોલ્યુટ છે, પ્રિવેન્ટ છે, એપેથેટિક છે અને પ્લેન્ટિવ હમણાં પણ આવેલું હતું, તો દ્રઢ, બરાબર છે. રિઝોલ્યુટ એટલે પણ શું થશે? નિશ્ચય, દ્રઢ. પ્રિવેન્ટ તો રોકવું, હમણાં પ્રિવેન્ટ માટે પણ એક વર્ડ આવેલો હતો, કયો હતો કમેન્ટ કરીને જણાવશો મિત્રો, બરાબર. એપેથેટિક છે ઉદાસીન અને પ્લેન્ટિવ એટલે કે શિકાયત, ફરિયાદ, કમ્પ્લેન હમણાં પણ આવી ગયું. ચલો, ક્લિયર છે ભાઈ, રાઈટ? તો આજે જે છે મિત્રો આટલા આપણે સિનોનિમ્સ રાખીએ. ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં હવે આના પછીના પછી જોઈશું, બરાબર છે. તો મળીએ છીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં. જો પેડ બેચમાં તમારે જોડાવવું હોય એસએસસી સીએચએસએલની, તો એમાં પણ આ જ રીતે વોકેબમાં જે છે એકદમ ડીપમાં ભણાવવામાં આવે છે, એની સાથે સાથે ગ્રામર પણ જે છે એ ભણાવવામાં આવે છે અને અન્ય સબ્જેક્ટ્સ પણ જે છે અન્ય ફેકલ્ટીઝ તમને એકદમ બેઝિકથી જે છે એ ભણાવે છે. તો જો એમાં જોડાવવું હોય તો મિત્રો આ બેચ જે છે એ ત્રીસ એપ્રિલથી સ્ટાર્ટ થઈ ચૂકી છે. G double eight zero coupon કોડનો ઉપયોગ કરી અને તમે એમાં જોડાઈ શકો છો. મહત્તમ ડિસ્કાઉન્ટ જે છે એનો લાભ પણ મેળવી શકો છો. મળીએ છીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં. Thank you so much. આપનો દિવસ શુભ રહે. જય હિન્દ.